નાના બાળકો નાની ચીજ વસ્તુઓ ગળી જવાના કારણે ગળા અને શ્વાસ નળીમાં ફસાઈ જવાના કિસ્સાઓ અવારનવાર બનતા હોય છે અને એક 8 વર્ષની બાળકીની શ્વાસ નળીમાં આંબલીનો ઠળિયો ફસાઈને ફૂલી ગયો હતો, જેથી તેને શ્વાસ લેવામાં તકલીફ થઈ રહી હતી. સિવિલ હોસ્પિટલમાં તેની સર્જરી કરવામાં આવી. આંબલીનો ટુકડો અંદર ફૂલી જતા એક એક કરીને ટુકડા બહાર કાઢવામાં આવ્યા. મળતી માહિતી પ્રમાણે ડાંગ જિલ્લામાં આવેલા એક ગામમાં મહેશભાઈ ચૌધરી પરિવાર સાથે રહે છે. પરિવારમાં 8 વર્ષની દીકરી પ્રિયલ છે. 20 દિવસ પહેલા આંબલી ખાતા સમયે એનો ઠળિયો પ્રિયલની શ્વાસ નળીમાં ફસાઈ ગયો હતો. ત્યારબાદ તેને શ્વાસ લેવામાં તકલીફ થવા માંડી, તેથી તેને આહવા ખાતે હોસ્પિટલમાં ખસેડવામાં આવી હતી. બાળકીને વધુ સારવારની જરૂર હોવાથી વલસાડ સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવી, જ્યાં તપાસ કરતા શ્વાસ નળીમાં આંબલીનો ઠળિયો ફસાઈ ગયો હોવાની જાણ થઈ હતી. ત્યારબાદ તેને સુરત સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવી. સુરત સિવિલ હોસ્પિટલ પહોંચવા સુધીમાં 20 દિવસ જેટલો ટાઈમ લાગી ગયો હતો. 20 દિવસથી શ્વાસ નળીમાં ઠળિયો ફસાઈ જવાના કારણે એ ફૂલીને મોટો થઈ ગયો હતો, જેથી તેને ખેંચીને બહાર કાઢવો મુશ્કેલ હતો. સુરત સિવિલ હોસ્પિટલમાં એનટી વિભાગના તબીબો દ્વારા અડધાથી વધુ કલાકની સર્જરી કરીને આ ઠળિયાના ટુકડા બહાર કાઢવામાં સફળતા મળી હતી. હાલ આ બાળકી સંપૂર્ણ સ્વસ્થ થઈ ચૂકી છે અને ઓબ્ઝર્વેશનમાં રાખવામાં આવી છે. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, Manav Prabha News, Surat.
જી સર, આપણું નામ ને કેવી રીતે ઘટના બની હતી?
मेरा नाम डॉक्टर राहुल पटेल है। मैं यहाँ government medical college new civil hospital Surat में एसोसिएट प्रोफेसर हूँ ईएनटी विभाग में। ये प्रियल नाम की एक बच्ची है जो 20 दिनों पहले शायद कुछ हुआ और खट्टी इमली का थड़िया आता है, वो निकल गई गलती से और वो फिर सांस की नली में पहुंच गया। वैसे पहले पता नहीं चला, 20 दिनों से थड़िया अंदर था। धीरे धीरे सांस लेने में दिक्कत चालू हुई तो उसको वलसाड सिविल हॉस्पिटल में दाखिल किया गया। वहाँ पे कान नाक गले के डॉक्टरों ने सीटी स्कैन कराया तो मालूम पड़ा कि उसका जो राइट साइड का लंग है, फेफड़ा, वहाँ पे कुछ अटका पड़ा है। तो पेशेंट को यहाँ पे सिविल हॉस्पिटल में उन्होंने रेफ़र किया। यहाँ पे हमने ईएनटी के डॉक्टरों ने देखा और उसको इमरजेंसी ब्रोंकोस्कोपी नाम की प्रोसीजर करने के लिए इमरजेंसी में ऑपरेशन थिएटर में लिया और वहाँ ब्रोंकोस्कोपी की मदद से जो थड़िया था उसको टुकड़ा करके निकाला गया। थड़िया पूरी तरह से निकाल दिया और फिर मरीज़ की हालत अभी स्थिर है।
અમારા વિડીયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને. બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.